પીજીવીસીએલના કર્મચારીઓની બેદરકારીથી હવે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અકળાયા છે. પીજીવીસીએલના આઠસો અધિકારીઓની શાન ઠેકાણે લાવવા જયમીન ઠાકરની કવાયત જોવા મળી. જામ ટાવર પાસે આવેલી પીજીવીસીએલ કચેરીએ જઈને અધિકારીઓને તેઓએ ખખડાવ્યા હતા. છેલ્લા ચાર દિવસથી વોર્ડ નંબર બે માં રાતના સમયે વારંવાર લાઇટ જતી રહે છે, તો લોકોનો ફોન પણ ઉપાડવાની તસ્દી ન લેતા જવાબદાર અધિકારી હતા અને જયમીન ઠાકરે કચેરીએ જઈને જવાબદાર અધિકારીઓનો ઉધડો પણ લીધો હતો. અધિકારી પાસેથી હવે વિસ્તારમાં લાઇટ ન જવાની લેખિતમાં બાહેધરી પણ લીધી. હવે લાઇટ જશે તો અધિકારીઓના ઘરની લાઇટ કાપી નાખવાની પણ ચીમકી આપી હતી.
આ ઉનાળાનો આકરો તાપ હાલતો હોય અને રાત્રે બાર વાગે પીજીવીસીએલ દ્વારા કાંઈક ને કંઈક ફોલ્ટના બહાને હશે ફોલ્ટ, હું એવું નથી કહેતો ફોલ્ટ નહીં હોય, પણ રાત્રે જ રિપેરિંગ કરવાનું, રાત્રે બાર થી ચાર ની અંદર અડધી અડધી પોણી પોણી કલાક લાઇટ જાય, પાંચ મિનિટ આવે ને વળી પાછી પોણી કલાક લાઇટ જાય. કોલ સેન્ટરમાં ફોન કરીએ છીએ તો કોલ સેન્ટરમાં કોઈ ફોન નથી ઉપાડતું. આજે વારંવાર હું અધિકારીને કહું છું, રાઠોડ સાહેબને મેં વારંવાર કીધું હતું, પીજીવીસીએલના લગત અધિકારીઓને ટેલિફોનિક સૂચના આપી છે કે સાહેબ તમે સમજો, પણ તેમ છતાંય પછી નહોતી સમજતા. એટલે મારે ન છૂટકે પ્રજાના પ્રતિનિધિ તરીકે મારા વિસ્તારના લોકોને લઈને હું આજે રાત્રે એક વાગે મારા ઝોનની પીજીવીસીએલની કચેરી આજે આવ્યો હતો.
રાજકોટ શહેરના વોર્ડ નંબર બે માં છેલ્લા ચાર દિવસથી જે રાત્રે વીજ વિક્ષેપ થાય છે અને એ માટે થઈને આજ રોજ માનનીય જયમીનભાઈ ઠાકર સાહેબ અત્રે અમારી પ્રદ્યુમનનગર સબ ડિવિઝન કચેરી રાત્રે એક વાગે આવી અને જ્યાં રજૂઆત કરે. છેલ્લા ચાર વખતથી જે વીજ વિક્ષેપ થાય છે એનું મુખ્ય કારણ આજે યુજી કેબલના ફોલ્ટના કારણે થાય છે.
તો રાજકોટમાં પીજીવીસીએલ કચેરીએ હલ્લાબોલ જોવા મળ્યો હતો. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકોર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં પીજીવીસીએલના અધિકારીઓનો તેઓએ ઉધડો લીધો હતો. લોકોનો ફોન પણ ન ઉપાડતા તસદી ન લેતા તેઓ ભારે રોષે ભરાયા હતા. જયમીન ઠાકરે કચેરીએ જઈને જવાબદાર અધિકારીઓનો ઉધડો લીધો હતો. અધિકારી પાસેથી હવે વિસ્તારમાં લાઇટ ન જવાની લેખિતમાં તેઓએ બાહેધરી પણ લીધી હતી અને હવે લાઇટ જશે તો અધિકારીઓના ઘરની લાઇટ કાપી નાખવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. જેમાં રાજકોટમાં પીજીવીસીએલના કર્મચારીઓની બેદરકારીથી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અકળાયા હતા અને પીજીવીસીએલના આઠસો અધિકારીઓની શાન ઠેકાણે લાવવા જયમીન ઠાકરની કવાયત જોવા મળી. અડધી રાત્રે તેઓ પીજીવીસીએલ કચેરીએ જઈને અધિકારીઓને ખખડાવ્યા હતા અને હલ્લાબોલ થયો હતો. છેલ્લા ચાર દિવસથી વોર્ડ નંબર બે માં રાતના સમયે લાઇટ વારંવાર જતી રહે છે. લોકોનો ફોન પણ ઉપાડવાની તસ્દી ન લેતા જવાબદાર અધિકારી સામે હવે કાર્યવાહી કરવામાં આવી, જેમાં જયમીન ઠાકરે કચેરીએ જઈને જવાબદાર અધિકારીઓનો ઉધડો લીધો હતો.